નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો ખેડૂત આંદોલન વધુ ઉગ્ર બને તેવા એંધાણ છે. આજે ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે, ત્યારે હરિયાણાના શંભુ બોર્ડરથી દિલ્હી તરફ ખેડૂતોની કૂચ જોવા મળી રહી છે, પરંતુ આંદોલન આગામી દિવસોમાં વધુ ઉગ્ર બને તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. હરિયાણાની શંભુ બોર્ડર પર પોલીસ અને ખેડૂતો સામસામે થયા છે. અગાઉ પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા. ઉત્તર પ્રદેશમાં પણ રાકેશ ટિકૈતના ખેડૂતો આંદોલનમાં જોડાયા છે. તો ખેડૂત આંદોલન હવે વધુ ઉગ્ર બને તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. એક તરફ સરકાર છે તે પાંચમા તબક્કાની બેઠક કરવા માટે તૈયાર થઈ ચૂકી છે, તે અંગે ખેડૂતો પણ મંથન કરી રહ્યા છે. હરિયાણાના શંભુ બોર્ડરથી દિલ્હી તરફ ખેડૂતો કૂચ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો હાજર જોવા મળી રહ્યા છે. એક તરફ પોલીસ બળ પણ તૈનાત છે. ડ્રોન દ્વારા ખેડૂતોની ગતિવિધિ પર નજર રાખવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર બેરિકેડ્સ મૂકી દેવામાં આવ્યા છે.
नहीं, बातचीत में वो बैठक में तो कह रहे हैं, लेकिन एक तरफ ऐसा हो रहा है, हमारा एक किसान, एक नौजवान, इनकी गोली से या किस तरीके से कोई शेल बजा है वो पता करेंगे जाकर, वो शहीद हो गया। अगर हमारा एक बच्चा शहीद हो गया, ऐसे हालात में बैठक करना मुझे उचित नहीं लग रहा।
तो अब जाएंगे दिल्ली की तरफ सभी लोग?
नहीं, दिल्ली की तरफ जाने का बाद में अभी फैसला लेंगे, पहले हमारी जिम्मेदारी उस बच्चे को संभालना है जो इस दुनिया से जा चुका है।
ਤੁਹਾਡੇ ਉੱਤੇ ਵੀ ਅੱਥਰੂ ਗੈਸ ਦੇ ਗੋਲੇ ਦਾਗੇ ਗਏ ਨੇ, ਤੁਸੀਂ ਲੀਡਰਸ਼ਿਪ ਨੂੰ ਲੱਗਦਾ ਸੀ ਕਿ ਸ਼ਾਇਦ ਤੁਹਾਨੂੰ ਜਿਹੜਾ ਉਹ ਅੱਗੇ ਨਾ ਅੱਗੇ ਵਧਣ ਦਿੱਤਾ ਜਾਏ, ਗੱਲਬਾਤ ਹੋਵੇ ਕੋਈ?
ਦੇਖੋ, ਗੱਲ ਇਹ ਹੈ, ਅੱਥਰੂ ਗੈਸ ਦੇ ਗੋਲੇ, ਗੋਲੀਆਂ ਚਲਾਉਣੀਆਂ, ਇਹ ਸਰਕਾਰਾਂ ਦੀ ਫਿਤਰਤ ਹੋਇਆ ਕਰਦੀ ਹੈ। ਇਹ ਸਰਕਾਰ ਦੀ ਫਿਤਰਤ ਹੋਇਆ ਕਰਦੀ ਹੈ। ਜਿਹੜੀਆਂ ਸਰਕਾਰਾਂ ਇੰਨੀਆਂ ਕਰੂਰ
તો ખેડૂતો એક તરફ ઉગ્ર જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો છે તે દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે. ખેડૂતોની દિલ્હી ચલો કૂચ ફરી એકવાર શરૂ થઈ ચૂકી છે. શંભુ બોર્ડર ખાતે પોલીસ અને ખેડૂતો આમને સામને છે, ત્યારે હરિયાણાથી થઈને દિલ્હી સુધી આને લઈ એલર્ટની સ્થિતિ છે. દરમિયાન કેન્દ્રીય એજન્સીઓનો અંદાજ છે કે લગભગ 14,000 ખેડૂતો હરિયાણા અને પંજાબને જોડતી શંભુ બોર્ડર પર એકઠા થયા છે. આ ખેડૂતો પાસે લગભગ 1200 ટ્રેક્ટર અને 300 કાર છે. એટલું નહીં, તેમની પાસે અન્ય કેટલાક વાહનો પણ છે. આ બધા સાથે ખેડૂતો દિલ્હી જવા માંગે છે. તેના કારણે હરિયાણા તંત્રે તેમને તેમના રાજ્યની સરહદમાં રોકી રાખવા માંગે છે. કેન્દ્ર સરકારે પણ ખેડૂતોના આટલા મોટા પાયે એકત્ર થવા અંગે વાંધો ઉઠાવ્યો છે. તો ખેડૂતો પાસે 1200 ટ્રેક્ટર અને 300 કાર છે. એક તરફ રાકેશ ટિકૈતના ખેડૂતો પણ આંદોલનમાં સામેલ થયા છે અને રાકેશ ટિકૈત દ્વારા પણ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપવામાં આવી હતી. કહ્યું હતું કે જો સરકાર અમારું આ આંદોલનને રોકશે તો આ આંદોલન વધુ ઉગ્ર બનશે.
કેન્દ્રીય ગૃહ મંત્રાલયે પંજાબ સરકારને મોકલેલા પત્રમાં જણાવ્યું કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી બગડતી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એ ચર્ચાનો વિષય છે અને મંત્રાલયે રાજ્ય સરકારોને કાયદાનો ભંગ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવા માટે જણાવ્યું. તો ગૃહ મંત્રાલયે કહ્યું છે કે ખેડૂતોની આડમાં ઘણા બદમાશો ભારે મશીનરી એકત્ર કરી રહ્યા છે અને હરિયાણા સાથેની પંજાબની શંભુ બોર્ડર પાસે પથ્થરમારો કરી રહ્યા છે. તો ગૃહ મંત્રાલયે પંજાબની ભગવંત માન સરકારને પણ જે પત્ર મોકલ્યો હતો તેમાં પણ સુરક્ષા એજન્સીઓ દ્વારા તૈયાર કરાયેલા જે 14,000 લોકો છે તેમને રાજાપુરા અંબાલા રોડ પર શંભુ બેરિયર પર એકઠા થવાની મંજૂરી આપવામાં આવી હતી. તેમની પાસે લગભગ 1200 ટ્રેક્ટર, ટ્રોલી, 300 કાર, 10 મિની બસ અને અન્ય નાના વાહનો પણ છે. આ ઉપરાંત પંજાબ સરકારે ઢાબી ગુજરા બેરિયર ખાતે પણ લગભગ 4500 લોકોને અને 500 ટ્રેક્ટર ટ્રોલીઓ સાથે એકઠા થવાની મંજૂરી આપી છે. મંત્રાલયે પંજાબ સરકારને કહ્યું કે છેલ્લા કેટલાક દિવસોથી પંજાબમાં બગડતી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ચિંતાનો વિષય છે. એવું લાગે છે કે વિરોધની આડમાં બદમાશો અને કાયદા તોડનારાઓને પડોશી રાજ્યોમાં અશાંતિ અને અરાજકતા ફેલાવવાના હેતુથી પથ્થરમારો કરવા અને ભારે મશીનરી એકત્ર કરવા માટે છૂટ આપવામાં આવી છે. મંત્રાલયે કહ્યું કે આને ધ્યાનમાં રાખીને ખેડૂતોના વિરોધની આડમાં જે લોકો વાંધાજનક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે તેમને રોકવા માટે પગલાં લેવાની વિનંતી કરવામાં આવે છે.